જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજે આપણે બાબરા તાલુકાના ગમ્મા પીપરિયા ગામના પ્રગતિશીલ ખેડૂતભાઈએ જે આપણું ભીષ્માનું મેક્સકોટ વર્ઝન બમ્પર વાવેલું છે, તો ફિલ્ડ ઉપર આજે આવ્યા છે વિઝિટમાં. આપણા ડિસ્ટ્રીબ્યુટર પણ મોટા દેવળિયાથી આપણી સાથે છે, તો પરિચય લઈએ. તો તમારું આખું નામ?
જયસુખભાઈ રાઘવભાઈ પાનસેરિયા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
ગામ ગમ્મા?
ગામ ગમા પીપળી.
તમારા મોબાઈલ નંબર?
9724774734.
બરાબર. હવે જયસુખભાઈ, તમે આ કઈ વેરાયટી વાવીશ?
આ બમ્પર છે.
બમ્પર છે, બરોબર. ક્યાંથી લઈ આવ્યા હતા વેરાયટી?
દેવળિયાથી, હર્ષદભાઈ ત્યાંથી.
હર્ષદભાઈ ત્યાંથી, દેવળિયા, મોટા દેવળિયાથી.
મોટા દેવળિયા.
બરાબર. આપણે કિંજલ એગ્રોનું જે ગ્રુપ છે, તમારો સોરઠ એગ્રો ને?
હા, સોરઠ. સરદાર.
સરદાર એગ્રો, બરોબર. તો ત્યાંથી લઈ આવ્યા છે. અને ખાસ અત્યારે આનું વાવેતર જે વાવણીનું છે ને?
હા, વાવણીનું.
15/6/2025ના રોજનું વાવેતર છે અને આજે તારીખ છે 18/9/2025, એટલે આજે 90-92 દિવસનો કપાસ થયો છે.
આ થઈ ગયો.
તો તમને કેમ લાગ્યું અત્યારે તમારા કપાસમાં?
આ તો સારી જાત છે, પોરે વાવી જ હતી મેં તો.
બીજું વર્ષ છે સતત?
આ બીજું વર્ષ. ગયા વર્ષે 30-30 મણા થયો હતો.
એમ?
હા.
કેટલા પેકેટનું વાવેતર છે?
આ ચાર પેકેટનું છે.
ચાર પેકેટનું વાવેતર છે. અને ઝીંડવું કેટલું દેખાય અત્યારે તમને?
અત્યારે આ 15% જેવા ઝીંડવા દેખાય છે.
હા, બરોબર.
આ ફાલ કાંઈ ન કહેવાય આનો.
બરોબર, એમ.
હા. આ બહુ આ નુકસાની થઈ.
બરાબર. બાકી કુણપ સારી છે.
હા.
અને આગળ હજી રોગ જીવાત એવો છે. છંટકાવ કેટલા આપ્યા દવાના ટોટલ?
આમાં 105 થઈ ગયા છે.
પાંચ.
પાંચ.
પાંચ છંટકાવ ટોટલ કર્યા. તો તમે વેરાયટીથી ખુશ છો?
હા, ખુશ.
આગળ બીજા ખેડૂત ભાઈઓને વાવવું હોય તો ભલામણ કરો.
વાયવા જેવી જાત.
બરાબર. જયસુખભાઈ, આગળ એકાદ મિટિંગનું આયોજન થશે, કદાચ કરવાનું થશે તો અમે કરશું હો.
હા, તો વાંધો.
ખાસ આભાર.